શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ ધનતેરસની સાંજની પૂજા વિશે. તેર દીપક પ્રગટાવવાનો પણ મહિમા છે. તે તેર દીપક ક્યાં ક્યાં કોના માટે પ્રગટાવાય છે તે વિશે પણ જાણીશું અને યમદીપ દાન વિશે પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મીની જય. ધનતેરસની સર્વે ભક્તજનોને શુભકામના, મંગલકામના. મિત્રો, ધનતેરસની પૂજાનું ઘણું મહત્વ છે. આમ તો દિવાળી, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ અને ભાઈ બીજ, આમ પાંચ પર્વની છે, પરંતુ ધનતેરસની પૂજાનું મહત્વ અલગ જ છે. આવી જ પૂજા લગભગ દિવાળીની રાત્રે પણ થાય છે. સરખી જ હોય છે પૂજા. સાદી અને સરળ રીતે પૂજા કરીને આપણે માતા મહાલક્ષ્મીને મનાવીએ છીએ. ધનતેરસ નામ જ એવું છે કે જ્યાં ધનની દેવી લક્ષ્મીજીની પૂજા થાય છે. તેરસની તિથિ ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. ધનતેરસની પૂજા માટે એક તો માતા મહાલક્ષ્મીનું, શ્રી ગણેશજી અને મા સરસ્વતી માતાનું ચિત્ર, ફોટો, મૂર્તિ હોવા જોઈએ. સાથે જ ધૂપ, દીપ, નૈવેદ્ય, અક્ષત, દક્ષિણાવર્તી શંખ હોય કે પછી કમળ કાકડીની માળા, કમળ પુષ્પ હોય તો ઉત્તમ. કોઈ પણ લાલ પુષ્પ પણ ચાલે. નાડાછડી, તેમાં ગોમતી ચક્ર, કોડી, ચણોઠી હોય તો એ, લવિંગ, સોપારી અને એલચીની આવશ્યકતા રહેશે, જે પોટલીને વાળીને પૂજા દરમિયાન પૂજા કરીને તિજોરીમાં રખાય છે. આ ઉપરાંત આપણે જે ધનતેરસના દિવસે ખરીદી કરી છે, જેમ કે કોઈ વાસણ છે, વાહન કે પ્રોપર્ટી હોય તેની તો પૂજા થાય જ છે સાથીઓ આદિ કરીને, પરંતુ આપણે જે વાસણ ખરીદા છે, ધાણા, નમક કે સાવરણી ખરીદેલી છે તેની પણ આજે અત્યારે પૂજા થાય છે. કુંભ સ્થાપન કરવા માટે એક ઘડો જોઈએ, ચાહે માટીનો હોય, તાંબાનો હોય, સોના, ચાંદી કે કોઈ પણ ધાતુનો હોય. શ્રીફળ, ચૂંદડી, પાંચ નાગરવેલના પાન અથવા આસોપાલવના પાન. કુંભ સ્થાપનમાં પધરાવવા માટે સોપારી, પૈસો, દુર્વા, અક્ષત, કંકુ, હળદર આદિ આવશ્યકતા રહેશે. આ બધી સામગ્રી પહેલેથી જ તૈયાર રાખવી. માતા મહાલક્ષ્મીને ભોગ સમર્પિત કરવા માટે ખીર અથવા કોઈ પણ સફેદ મીઠાઈ હોય, કેળા હોય તે ધરી શકાય છે.
આજે માતા મહાલક્ષ્મીનું પૂજન કરીએ ત્યારે એક બાજોઠ ઢાળીને તેમાં લાલ વસ્ત્ર ઉપર પાથરવું. ત્યારબાદ માતા મહાલક્ષ્મીનો ફોટો, મૂર્તિ સ્થાપિત કરવા જોઈએ, જેમાં શ્રી ગણેશજી અને સરસ્વતી માતાજી પણ સાથે હોય, જેથી લક્ષ્મી પૂજન કરતી વખતે માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય તો ભગવાન શ્રી ગણેશજી સદબુદ્ધિ આપે છે, માતા સરસ્વતી જ્ઞાન વિદ્યા પ્રદાન કરે છે. આ ત્રણેયનો સંગમ હોય તો ધન ટક્યું રહે છે, અભિમાન આવતું નથી અને માતા મહાલક્ષ્મીની વિશેષ કૃપા રહે છે. આજે ભગવાન નારાયણ સાથે નહીં, પરંતુ લક્ષ્મીજીના દત્તક પુત્ર શ્રી ગણેશજી સાથે પૂજા થાય છે માતા મહાલક્ષ્મીની. ત્યારબાદ દીપક પ્રગટાવાય છે. દીપક પ્રગટાવવા માટે કોઈ પણ ધાતુનું કે માટીનું કોળિયું લેવું, લાંબી વાટ કરવી, મોલીની કે લાલ દોરાની વાટ કરવી ઉત્તમ મનાય છે. તેમાં ઘી કે તેલ ભરી શકાય છે. ગાયનું શુદ્ધ ઘી છે, સરસવનું તેલ છે કે પછી તલનું તેલ ઉપયોગમાં લઈ શકાય છે. ઘણા સરસવનું તેલ આજે ઉપયોગમાં લેતા નથી, પરંતુ સરસવનું તેલ ઉપયોગમાં લેવાથી પણ શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. ત્યારબાદ ઘટ સ્થાપન થાય છે. ઘટ સ્થાપન કરવાનું એક મહત્ત્વ એ છે કે માતા મહાલક્ષ્મી અખંડ રીતે આપણા ઘરમાં વાસ કરે, કારણ કે ધનતેરસ જે વર્ષમાં એક વખત આ ત્યોહાર આવે છે ત્યારે માતા મહાલક્ષ્મીની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે, નવગ્રહની કૃપા પ્રાપ્ત થાય છે. તે ઘટ સ્થાપનમાં સર્વે દેવી દેવતાનો વાસ રહે છે, માટે ઘટ સ્થાપન કોઈ પણ પૂજા કરતી વખતે આપણે જરૂર કરીએ છીએ. ઘટ સ્થાપન કરતી વખતે એક ચોખાની કે અનાજની ઢગલી કરવી, તેની ઉપર એક કુંભ સ્થાપન કરવું, ત્યારબાદ તેમાં જલ અર્પિત કરવું. ત્યારબાદ કુંભને મોલી બાંધવી, સાથીઓ કરવો અને કુંભની અંદર સોપારી, પૈસો, દુર્વા, અક્ષત, કંકુ, હળદર આદિ પધરાવા. એક શ્રીફળ તૈયાર કરવું, તેની ઉપર સાથીઓ કરવો, તેમાં મોલી બાંધી શકાય છે અથવા લાલ ચૂંદડી બાંધીને શ્રીફળની જે ત્રણ આંખ છે તે આપણી સામે, એટલે કે પૂજન કરતા હોય તેમની સામે રહે એ રીતે શ્રીફળ રાખવું. પાંચ પલ્લવ રાખવા, ચાહે આંબાના હોય, આસોપાલવના હોય કે નાગરવેલના હોય, પાંચ પલ્લવ રાખીને શ્રીફળ રાખવું. શ્રીફળ એ માતા મહાલક્ષ્મીનું પ્રતીક છે. શ્રીફળની પૂજા કરવાથી પણ ઘરમાં ધન, ધાન્ય, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. શ્રીફળ ઘણું શુભ મનાય છે પૂજા દરમિયાન. ઘટ સ્થાપન થઈ જાય પછી માતાની સામે ફરી ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજા થાય છે, પુષ્પદલ અર્પિત કરાય છે. ત્યારબાદ વિવિધ ભોગ ધરાય છે અને આપણે જે વસ્તુ, ચાહે ચાંદી સોનાની વસ્તુ છે અને કોઈ વાસણ લીધું છે તેની પૂજા થાય છે. ત્યારબાદ ધનની પૂજા થાય છે. જે દેશમાં જે લોકો રહે છે એ પ્રમાણે ત્યાંના પૈસાનું પૂજન કરવું જોઈએ, રૂપિયાનું પૂજન કરવું જોઈએ, ધનની પૂજા થાય છે. ત્યારબાદ લક્ષ્મી પોટલી વડાય છે. એક નાનકડું લાલ વસ્ત્ર રાખવું, તેમાં કોડી છે, ગોમતી ચક્ર છે, ધાણા છે, ચણોઠી, લાલ કે સફેદ કોઈ પણ ચણોઠી ચાલે, તે ન હોય તો પણ ચાલે. એલચી અને લવિંગ રાખવા. તેને એક પોટલી જેવો આકાર રાખવો અથવા મોલીથી બાંધી દેવું. માતા મહાલક્ષ્મીની સામે પૂજા કરતી વખતે ધરી દેવું. જ્યારે પૂજા સંપન્ન થઈ જાય પછી તે તિજોરીમાં રાખી દેવું. હવે માતાનું આપણે બધી રીતે પૂજન કર્યું છે, ત્યારબાદ આરતી કરાય છે. આરતી કર્યા પછી તેર દીપક પ્રગટાવાય છે, જે ઘરમાં અલગ અલગ દિશાએ રખાય છે. તે તેર દીપક પણ માતાની પૂજામાં આરતી થાય ત્યારે પ્રગટાવી લેવા જોઈએ. હવે આપણે જાણી લઈએ કે તેર દીપકનું શું મહત્ત્વ છે, ક્યાં રાખવા જોઈએ તેર દીપક અને કોના માટે પ્રગટાવાય છે. તેર દીપકમાં પહેલો દીપક ઘરના મુખ્ય દ્વાર પાસે રાખવો જોઈએ. બીજો દીપક ઘર પાસે જે કોઈ ચોક ચોરાહા હોય ત્યાં એક પ્રગટાવવો જોઈએ. ત્રીજો દીપક તુલસી ક્યારે, ચોથો દીપક આંગણામાં, ફળિયામાં અથવા એ પણ ન હોય તો આપણે ભગવાન શ્રી ગણેશજીના નામનો કરી શકાય છે. પાંચમો દીપક ઘરની છત ઉપર, અગાસી ઉપર રખાય છે. છઠ્ઠો દીપક ઘરના મંદિર પાસે, જે આપણું ઘરનું પૂજાનું મંદિર હોય છે ત્યાં રખાય છે. સાતમો દીપક રસોઈ ઘરમાં, જ્યાં આપણું રસોડું છે, રસોઈ થાય છે, અન્નપૂર્ણાનો વાસ છે, ત્યાં કરાય છે. આઠમો દીપક પીપળાના વૃક્ષ નીચે. નવમો દીપક આપણી જે ધનની તિજોરી છે ત્યાં રખાય છે. દસમો દીપક નદી કે તળાવ પાસે રખાય છે. અગિયારમો દીપક કૂવા પાસે રખાય છે. બારમો દીપક ઘરના ચારેય ખૂણામાં એક એક રખાય છે અને તેરમો દીપક જો સ્ટોર રૂમ હોય અથવા તો બાથરૂમ પાસે રખાય છે. આ તેર દીપક કરીએ એમાં જો નદી કે તળાવની વ્યવસ્થા આપણી આજુબાજુમાં ન હોય તો પાણીયારે દીવો કરી શકાય છે. અને ચાર ચોક, ચાર રસ્તા ન મળે, આજુબાજુમાં ન હોય, આપણે દીવો ન કરી શકતા હોય તો પછી એ દીપક કચરા પેટી પાસે કરાય છે. કચરા પેટી પાસે પણ માતા મહાલક્ષ્મીનો વાસ મનાય છે, જેથી ઘરમાં સકારાત્મક ઉર્જા રહે. આ તેર દીપક કરવા ઘણા શુભ મનાય છે. માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે.
આ ઉપરાંત જે ચોમુખી દીપક પ્રગટાવાય છે, જે યમદીપદાન માટે પ્રખ્યાત છે, આજે યમદીપદાન થાય છે. જો કે ઘણા ભક્તો આ ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ અને ભાઈ બીજ રોજ જ યમદીપદાન કરે છે, પરંતુ આજે યમદીપદાન અવશ્ય કરવું જોઈએ. યમદીપદાન માટે લોટનું કોળિયું લેવું, ચાર વાટો રાખવી, તેમાં સરસવનું કે તલનું તેલ ભરવું. ત્યારબાદ ચોખાની નાની ઢગલી કરીને દક્ષિણ દિશા તરફ મુખ કરીને એ દીપકને પ્રગટાવવાનો હોય છે. ભગવાન શ્રી યમરાજનું સ્મરણ થાય છે અને તેમને પ્રાર્થના કરાય છે, જેથી ઘરમાં યમ યાતનાથી મુક્તિ મળે અને યમનું દર્શન ન થાય, એટલે કે ભગવાન શ્રી નારાયણના ગણો અંત સમયે લેવા આવે એવું કહેવાય છે. માટે યમદીપદાનનું ઘણું મહાત્મય છે. સૌપ્રથમ આપણે ધનતેરસના મુહૂર્ત વિશે જાણી લઈએ. પ્રદોષકાળમાં સાંજે લગભગ સાડા પાંચ વાગ્યાથી આઠ વાગ્યા સુધી જે પ્રદોષકાળ છે, જેમાં ભગવાન મહાદેવની આપણે પ્રદોષ વ્રત કરીને પૂજા આરાધના કરીએ છીએ, ત્યારે પ્રદોષકાળમાં જ માતા મહાલક્ષ્મીની પૂજા અને ધન્વંતરી દેવની પૂજા થાય છે, જેને આપણે ગોધૂલી વેલા કહીએ છીએ. તે સમય છે લગભગ સાડા છથી સાડા આઠ વાગ્યા સુધીનો. આ સમય દરમિયાન માતા મહાલક્ષ્મીનું પૂજન અને ધન્વંતરી દેવની કળશ સ્થાપના થાય છે. મહાલક્ષ્મીની પૂજા માટે જે આપણે બાજોટ વગેરે પૂજાની સામગ્રી રાખી છે તે આખી રાત રાખવાની હોય છે. બીજા દિવસે સવારે જ્યારે ઉઠીને આપણે સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીએ ત્યારબાદ માતા મહાલક્ષ્મીનો આ બાજોટ મંગલ કરાય છે, એટલે કે ઉત્થાપન થાય છે. જે કાંઈ પૂજાની સામગ્રી છે તે વ્યવસ્થિત રાખી દેવી. શ્રીફળ છે તે લક્ષ્મી મંદિરમાં અથવા કોઈ પણ માય મંદિરમાં પધરાવી દેવું. ચોખા જે અનાજ છે તે પક્ષીને ચણમાં નાખી દેવા. જે ધનની પોટલી છે તે ધનની જગ્યાએ રાખી દેવી. બાકીની જે પૂજાની સામગ્રી છે, જે આપણે વાસણ, સોના, ચાંદી, રૂપિયા વગેરે પૂજન કર્યું છે તે આપણે ઘરમાં રાખવાનું હોય છે, વાપરવાનું હોય છે, પ્રસાદી રૂપ લેવાનું હોય છે. માને જે પ્રસાદ ભોગ ધર્યો છે તે નાના બાળકને આપી દેવો અને પૂજાની જે કાંઈ બીજી વસ્તુ, અન્ય વસ્તુ છે, ચિત્રજી છે, ફોટા છે, મૂર્તિ છે, તેને પણ આપણે પૂજા સ્થાનમાં રાખી શકીએ છીએ, તિજોરીમાં રાખી શકીએ છીએ. આ રીતે ધનતેરસની પૂજા સંપન્ન થાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે માતા મહાલક્ષ્મીજીનો આ મંત્ર જપવો શ્રેષ્ઠ મનાય છે. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્નૈ ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મીની જય, મા વિષ્ણુપ્રિયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.